શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. વિવિધ પાવન પર્વ શ્રાવણ મહિનામાં આવતા હોય છે, ત્યારે રક્ષાબંધન અને દરેક સમાજ અને ધર્મને જોડતું પર્વ છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં ધર્મ જાગરણ સમન્વય સંસ્થા દ્વારા તમામ જૈન સમાજના, આદિવાસી સમાજના લોકોને રક્ષા પોટલીનું અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી સમાજના લોકોએ લાભ લીધો હતો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં ધર્મ જાગરણ સમન્વય સંસ્થા દ્વારા રક્ષા પોટલી અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવાલાઇન્સ સ્થિત શ્રી ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી લાલ બંગલા, વીટી ચોકસી લો કોલેજ પાસે આવેલું ઉપાશ્રય ધામમાં ધર્મ જાગરણ સમન્વય સંસ્થાના પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી વિજય અભય દેવ સુરીજી અને દેવેશ્વરજી મહારાજ સાહેબના પાવન કરકમલો અને આશીર્વાદથી એક લાખથી વધુ રક્ષા પોટલી જૈન ધર્મના ભાઈ બહેન દ્વારા બનાવી અને રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘના ભાઈઓને આદિવાસી વિસ્તારમાં ભાઈઓના રક્ષણ માટે રક્ષા પોટલી અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભાઈઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ રક્ષા પોટલીનો સ્વીકાર કર્યો હતો.
મારું નામ છે મન્નુભાઈ ઝાલાવાડિયા, સુરત મહાનગર ધર્મ જાગરણ સંયોજક. આજે જૈન મુનિવરજી આદિનાથ ભગવાનને ત્યાં રક્ષા પોટલી અમને અર્પણ કરી છે. જે રક્ષાબંધન આવે છે, તો આ રક્ષા પોટલી છે એ ધર્મ રક્ષાબંધનની છે, જે વનવાસી ક્ષેત્રની અંદર આ રક્ષા જશે. જે વનવાસી ક્ષેત્રની અંદર જે લોકો આ રક્ષા પોટલી બાંધશે એ કારે સનાતન ધર્મ નહીં છોડે. તો આજે જૈન સંપ્રદાયની અંદર જે અઢારસો ત્રાણુંની અંદર જે શિકાગોની અંદર સ્વામી વિવેકાનંદે જે ડંકાનો જે નાદ થયો હતો ને, એવો આજે નાદ થયો છે કે ભારતમાં આ રક્ષા પોટલીથી નહીં આતંકવાદ રહે, નહીં જાતિવાદ રહે, નહીં પ્રાંતવાદ રહે, હું સમાન સમન્વય રહેશે. એ માટે સંતોની ખૂબ અમને આશીર્વાદ છે. એ સાથે અમે એ ધર્મ રક્ષા પોટલી અમારી જવાબદારી અમે લીધી છે અને વનવાસી ક્ષેત્રની અંદર એક એક કાર્યકર્તા જઈ, એક એક ગામની અંદર જઈ, જે વિદેશી લોકો આપણા સનાતન ધર્મની પર વાર કરી રહ્યા છે એને મુંહ તોડ જવાબ આપશે. અસ્તુ, ભારત માતા કી જય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.